માગ દરેક સમાજની, સમાજ સમાજની દીકરીઓ ભણે એવી વ્યવસ્થા થાય એવું સમાજ ઉપર ભાર પણ મૂક્યું છે.
વાઘેલા મુકેશજી તરસંગજી તરસંગજી બાવાજી, જેમનું સન્માન મેવાજી ચુનાજી કરશે.
ટેકનોલોજીની એકવીસમી સદી જ્ઞાનની સદી, આવનાર સમય એ તમામ પડકારો સામે એક સામાન્ય એક મધ્યમ વર્ગની જિંદગી જીવવી હોય તો પણ શિક્ષણની જરૂર પડશે અને ખાસ કરીને દીકરીઓને પ્રોટેક્શન સાથેની વ્યવસ્થા થાય અને એ પ્રમાણે શિક્ષણ મળે, ખર્ચાઓથી દૂર રહે, નાના મોટા વ્યસનોમાંથી દૂર રહીને સમાજ શિક્ષણ તરફ વળે.
વાઘેલા આરતીબેન ભનાજી ભનાજી મફાજી, જેમનું સન્માન શંભુજી અદાજી કરશે. આગળ નેહલબેન અમીચંદજી અમીચંદજી મઘાજી, જેમનું સન્માન રામજીજી વણાજી કરશે.
આ વિસ્તારમાં નાના મોટી લાઇબ્રેરીઓ બનાવવાનું ચાલુ કર્યું અને એના કારણે નાના મોટી નોકરીઓ પણ વિદ્યાર્થીઓએ મહેનત કરીને મેળવી. ત્યારે અપેક્ષા રાખું કે આ ટેકનોલોજીના યુગમાં બીજા બધા ખર્ચાઓને બાદ કરીને દરેક મા બાપ દીકરા દીકરીને ભણાવે, શિક્ષણમાં મૂડીરોકાણ કરે અને આવનાર સમયનું સમાજનું અને દેશનું આપણા સૌનું ભવિષ્ય છે એ તરફ આગળ વધે.
નેહલબેન અમીચંદજી અમીચંદજી મઘાજી.
કે આ દીકરી આપણી ખસામાં, એના માટે પણ આપણે એની તારીફ કરી કે ગરીબને મધ્યમ વર્ગની દીકરીઓમાં ટેલેન્ટ હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ગરીબાના કારણે, આર્થિક સ્થિતિ ન હોવાના કારણે જે મા બાપે ભણાવવા જોઈએ નથી ભણાવી શકતા.
કિંજલબેન અમરતજી અમરતજી સોનાજી, જેમનું સન્માન પ્રહલાદજી કરસનજી કરશે. કિંજલબેન અમરતજી, પ્રહલાદજી કરસનજી એલઆઈસી.
તો આવા માટે દાતાઓ આગળ આવે, સમાજ આગળ આવે, સરકાર સરકારનું કામ કરે, પણ અલગ રીતે પણ કંઈક નાના મોટી વ્યવસ્થાઓ કરી અને દીકરા દીકરીઓનું શિક્ષણ આવે અને ક્વોલિટીવાળું શિક્ષણ મેળવે એ અપેક્ષા રાખી.
આરતીબેન અમરતજી અમરતજી ખોડાજી, જેનું સન્માન માનાજી માધુજી કરશે. માનાજી માધુજી.